YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે 32 પૂતળીની ઉત્પત્તિની કથાના બીજો ભાગ સાંભળવાનો છે. પહેલા ભાગમાં આપણે ત્યાં સુધી સાંભળ્યું કે સોની અને તેના સાક્ષીઓની બાતમીથી બ્રાહ્મણ જૂઠો ઠર્યો અને રાજાએ બ્રાહ્મણને સોની ઉપર ખોટો આરોપ મૂકવા માટે દેશ નિકાલ કર્યો. એ આપણે પહેલા ભાગમાં સાંભળ્યું. હવે બીજો ભાગ સાંભળીએ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઘરવખરી લઈને આંસુ સારતા બીજા રાજ્યમાં જવા નીકળ્યા. નગરની થોડે દૂર એક ટેકરો હતો. તે ટેકરા ઉપર એક ગોવાળિયો દરરોજ તેના ભાઈબંધો સાથે રાજા પ્રજાની રમત રમતો હતો. ભાઈબંધો પ્રજાજનો બની તેની આગળ ફરિયાદ કરતા અને ગોવાળિયો ન્યાય ચૂકવતો. ન્યાય પણ એવો કરે કે ભલભલા ન્યાયાધીશોની અક્કલ બહેર મારી જાય. ગોવાળિયામાં આટલી બધી બુદ્ધિ ક્યાંથી હોય, પણ એ ટેકરામાં જ કંઈક ચમત્કાર હતો. બ્રાહ્મણ બ્રાહ્મણી તે ટેકરા પાસેથી આંસુ સારતા જઈ રહ્યા હતા ત્યાં અચાનક છોકરાઓની નજરમાં આ બ્રાહ્મણ બ્રાહ્મણી પર પડી. તેઓ તેમની પાસે ગયા અને તેમને રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણીએ બધી વિગત વાત કરી. છોકરાઓએ તેમની પર દયા આવતા તેઓ તેમને ટેકરા ઉપર પેલા ગોવાળિયા પાસે લઈ ગયા. ગોવાળિયાએ તેમને બધી વાત સાંભળ્યા પછી છોકરાઓને કહ્યું, જાઓ, સોની અને તેના સાક્ષીઓને અહીં બોલાવી લાવો. છોકરાઓ તો થોડી વારમાં સોની અને તેના સાક્ષીઓને બોલાવી લાવ્યા. ગોવાળિયાએ પહેલાં દરેકની અલગ અલગ પૂછતાછ કરી. તેણે દરેકને રત્નોનો આકાર કેવો હતો, તેનો રંગ કેવો હતો તેવા અનેક સવાલો કર્યા. એકે ગોળ, બીજાએ ચોરસ, ત્રીજાએ ત્રિકોણ અને ચોથાએ લંબગોળ કહ્યા. ઉપરાંત દરેકે રંગ પણ અલગ અલગ કહ્યા. આમ ચારેય સાક્ષીઓએ અલગ અલગ જવાબ આપ્યા.
તેમના જવાબ સાંભળીને ગોવાળિયાને ખાતરી થઈ ગઈ કે સોની અને તેના સાક્ષીઓ જૂઠા છે. એટલે ગોવાળિયાએ પોતાના ભાઈબંધોને કહ્યું, આ સાક્ષીઓ અને સોની જૂઠું બોલે છે, માટે તેમને સારો એવો મેથીપાક ચખાડો, જેથી તેઓ આપોઆપ સાચું બોલવા લાગશે. છોકરાઓએ તો ગોવાળિયાનો હુકમ થતાં જ મોટી મોટી ડાંગ લઈને સોની અને તેના સાક્ષીઓની આસપાસ વીંટળાઈ ગયા. છોકરાઓના હાથમાં મોટી મોટી ડાંગ જોઈને સોની અને તેના સાક્ષીઓ ભયથી સાચું બોલી ગયા. ગોવાળિયાએ તરત જ સોનીને પેલા રત્નો લઈ આવવા કહ્યું. સોની તરત જ પોતાને ઘેરે જઈ જમીનમાં દાટેલા ચાર રત્નો લાવી બ્રાહ્મણને આપ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ પોતાના રત્નો પાછા મળી જવાથી તેમના આનંદનો પાર ન રહ્યો. આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ. રાજા ભોજને કાને પણ આ વાત આવી કે આવા બુદ્ધિશાળી ન્યાયથી તેમને ઘણું આશ્ચર્ય થયું. તેમણે તપાસ કરાવી તો માલુમ પડ્યું કે જે જગ્યાએ બેસીને ગોવાળિયાઓ ન્યાય કરે છે તે ટેકરામાં જ કંઈક ચમત્કાર છે. તેઓ પોતાના પ્રધાનો સાથે ત્યાં આવી પહોંચ્યા અને પ્રધાનોએ માણસો દ્વારા ટેકરો ખોદવાનો હુકમ કર્યો. પ્રધાનોએ ટેકરો ખોદવાનું શરૂ કરાવ્યું. થોડું ખોદતા જ એક અણમોલ સોનાનું રત્નજડિત સિંહાસન નીકળ્યું. તે 32 ગજ અર્ધ ગોળાકારમાં હતું ને ગજ ગજને અંતરે એક એક એમ 32 પૂતળીઓ જડેલી હતી. એ પૂતળીઓને રત્નજડિત આભૂષણો પહેરાવેલા હતા. ઉપર દંડનું વિશાળ છત્ર શોભી રહ્યું હતું. રાજા ભોજ આવું અદ્ભુત દેવતાય સિંહાસન જોઈ આનંદિત થઈ ગયા. તેમણે આ સિંહાસન પોતાને ત્યાં લાવી સાફસૂફ કરાવી રાજસભામાં મુકાવ્યું. પંડિતો અને બ્રાહ્મણોને બોલાવી સિંહાસનનું પૂજન કરાવ્યું અને તેના પર બેસવાનું મુહૂર્ત જોવડાવ્યું.
પછી રાજા ભોજ ભગવાનનું નામ લઈ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા કે તરત જ અચાનક અવાજ આવ્યો અને એક પૂતળી બોલી ઉઠી, સબૂર રાજા, તમે સિંહાસન ઉપર નહીં બેસી શકો. રાજા ભોજ આભા બનીને ઊભા રહ્યા. તેમણે હાથ જોડીને પૂછ્યું, તમે કોણ છો? મને શા માટે આ સિંહાસન ઉપર બેસવાની ના પાડો છો? પૂતળીએ કહ્યું, રાજા ભોજ, તમને ખરું કહીએ તો તમે અમને પૂતળીઓ માનો છો તે ખરું નથી, પરંતુ અમે અમરાવતીની શાપિત અપ્સરાઓ છીએ. રાજા ભોજે આશ્ચર્યસહ પૂછ્યું, પૂતળીના રૂપમાં શાપિત અપ્સરાઓ, આવો શાપ તમને કોણે આપ્યો? તમારે અપ્સરામાંથી પૂતળીઓ કેમ બનવું પડ્યું તે મને જરા વિગતે જણાવો. પૂતળીના રૂપમાં નંદા નામની અપ્સરા બોલી, અમે બત્રીસે અપ્સરાઓ દેવલોકમાં દેવાધિરાજ ઇન્દ્રને પ્રસન્ન કરનારી હતી. દેવનગરી અમરાવતીમાં અમે બત્રીસે અપ્સરાઓ નૃત્યાંગનામાં પારંગત હોવાના કારણે દેવો, દેવનાગાઓ, યક્ષ, કિન્નરો, ગંધર્વો બધા અમારો મુક્તપણે વખાણ કરતા. અમે દેવનગરી અમરાવતીની બત્રીસે અપ્સરાઓ એક દિવસ કૈલાસ જોવાનું મન થતાં બધા સાથે મળીને આનંદ પ્રમોદ કરતી કૈલાસ પર આવી પહોંચી. હિમાલયના હિમથી ધવલ શિખરો જાણે સૂર્યના સપ્તરંગી કિરણોનું પ્રતિબિંબ પાડતા હતા. તળેટીમાં ઊંચા ઊંચા તાલ, તમાલ અને દેવદારના વૃક્ષો શોભી રહ્યા હતા. દૂર દૂર કૈલાસની તળેટીમાં ભાગીરથી ગંગા વહી રહી હતી. અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય ખૂબ જ મનોહર હતું. અમે અપ્સરાઓ આ પ્રાકૃતિક સૌંદર્ય નિહાળવામાં એવી તો ખોવાઈ ગઈ કે અમે આનંદ પ્રમોદ કરતી કરતી ગંગાને કાંઠે આવી.
ગંગાના કાંઠે આવી પહોંચી અમે તેના નિર્મળ જળમાં નાહી સેવન કરી એકબીજા ઉપર છંટકાવ કરવા લાગી. અચાનક અમારી નજર ગંગાને સામે કાંઠે આવેલી એક વિશાળ શિલા ઉપર પડી. આ શિલાની બાજુમાં ત્રિશૂળ રોપેલું હતું અને તે ત્રિશૂળ ઉપર ડમરું બાંધેલું હતું. તેની પાસે ધૂણી ધખતી હતી. આ વિશાળ શિલા ઉપર જટાધારી ભગવાન શંકર સમાધિસ્થ દિશામાં બેઠેલા હતા. તેમના શરીર ઉપર સર્પો ફરી રહ્યા હતા. અમે બધા ગંગાની સામે કાંઠે આવેલી શિલા પાસે આવી અને વૃક્ષોની ઓથે ઊભી રહી ધ્યાનથી ભગવાન શંકરના દેહને જોવા લાગી. તેમના દેહ સૌષ્ઠવે અમારી બત્રીસે અપ્સરાઓના મનને મોહી લીધા. અમો અંદરો અંદર ચર્ચા કરવા લાગી. કોઈ કહે, શિવ જો મારો પતિ હોય તો? તો બીજી કહે, મેં તો તેમને તારી પહેલાં જ પસંદ કરી લીધા છે. આમ દરેક અપ્સરાઓ તેમને પતિ તરીકે સ્વીકારવા તત્પર બનવા લાગી. આ સમયે ઓચિંતા પાર્વતીજી ત્યાં આવી ચડ્યા અને તેમણે અમારી બત્રીસે અપ્સરાઓની ચર્ચા સાંભળી દંગ થઈ ગયા. તેઓ પોતાના પતિ વિશેની આવી ચર્ચા સાંભળી ક્રોધે ભરાઈ ગયા અને શંકરની સમાધિ પૂરી થાય તે પહેલાં તેમણે અમને શાપ આપ્યો, હે અપ્સરાઓ, તમારી નજરને ધિક્કાર છે. તમે સદાશિવ ઉપર તમારી દ્રષ્ટિ બગાડી, તેથી હું તમને શાપ આપું છું કે તમે બત્રીસે અપ્સરાઓ બનીને કૈલાસમાં મૂકેલા સિંહાસન ઉપર રહી તેની શોભામાં વધારો કરો. તો અહીંયા આપણે 32 પૂતળીની ઉત્પત્તિની કથાનો બીજો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછી આપણે ત્રીજા ભાગમાં બાકીની વાત સાંભળશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.